ગજાનંદ ગણપતિ મહારાજની જય. આવે છે આવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. ભક્તોના મન હરખાવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. કાન હલાવતા સૂંઢ ડોલાવતા ઉંદર પર બેસીને આવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. અબીલ ગુલાલની રમઝટ ઉડતી શેરીમાં ધૂન મચાવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. સુથારી બોલાવી બાજોઠ તૈયાર કર્યા, બાજોટે બેસવાને આવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. નાના મોટા સૌને વાલા ગણપતિ દુખડા મટાડવા આવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. ભાવેથી મેં તો લાડુ બનાવ્યા, ચૂરમાં ચોળવા આવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. આવ્યા છે બાપા આવ્યા છે, મારે આંગણે ગણપતિ આવ્યા છે. નાના મોટા સૌને નચાવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. મંડળ બોલાવી મેં તો સત્સંગ કરાવ્યો, ભજનની રમઝટ બોલાવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. આવે છે આવે છે ગજાનંદ ગણપતિ બાપા આવે છે. ગજાનંદ ગણપતિ મહારાજની જય.